કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા સ્વદેશી મેળાનું આયોજન કરેલું છે. સો કરતાં પણ વધારે સ્ટોલ ઉપર સ્થાનિક અથવા આપણા દેશમાં ઉત્પાદિત વસ્તુનું પ્રદર્શન અને વેચાણ કેન્દ્ર છે. અહીંયા જોતાં ખરેખર એમ લાગે છે કે આપણા દેશની અંદર જે આદરણીય વડાપ્રધાન મોદી સાહેબનો જે સંકલ્પ છે કે આગામી સમયમાં આત્મનિર્ભર ભારત બનવા માટેના શરૂઆત છે, અને એમાં વિશેષ કરીને આપણી પણ અત્યારે આપણા દેશમાં ઉત્પાદિત વસ્તુની ક્વોલિટી જોતાં આપણને પણ લાગે છે કે આવનારા સમયમાં બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનું જે સપનું જે મોદી સાહેબનું છે, સો ટકા આત્મનિર્ભર ભારત થકી એ સપનું સાકાર થવા જઈ રહ્યું છે. આપણા દેશની અંદર કારીગરોનું જે હુનર છે, જે વર્ષોથી આપણી એક પ્રણાલી હતી પણ વિસરાઈ ગયેલી પ્રણાલીને ફરી આદરણીય મોદી સાહેબે જે સૌને જાગૃત કરી અને આપણા જ દેશમાં ઉત્પન્ન થયેલી વસ્તુ આપણે ખરીદીએ અને સામાન્ય પરિવારને ઉપયોગી થઈએ એ ભાવ સાથે આજે અહીંયા ખૂબ સરસ બધાનો ઉત્સાહ પણ છે. અને આગામી સમયમાં જ્યારે દિવાળીનો પ્રસંગ આવે છે ત્યારે પોતાના ઘરમાં જે કંઈક નાની મોટી વસ્તુ ખરીદીએ ત્યારે વિશેષ કરીને આપણા દેશમાં બનેલી વસ્તુને વિશેષ પ્રાધાન્ય આપીએ એ અભિગમને ધ્યાનમાં રાખીને આણંદ કરમસદ અને આણંદ મહાનગરપાલિકાના સૌ જે શહેરીજનો માટેનો આ એક ખૂબ સરસ સંદેશો છે અને સમગ્ર જિલ્લામાંથી પણ ઘણા બધા લોકો આ વસ્તુઓ ખરીદે એવા આહવાન સાથે આજે સરસ કાર્યક્રમનું આયોજન કરવા બદલ ફરી એકવાર કરમસદ આણંદ મહાનગરપાલિકા અને સૌ જે કંઈ આ સ્ટોલમાં જોડાયેલા છે સૌને હાર્દિક શુભેચ્છાઓ છે.